Hello everyone, English medium second language Gujarati, જેમાં chapter 1, ધોરણ 3, 3, ક્લાસ 3, તેમાં પહેલું ચેપ્ટર છે નાક કાન વગર ગા. તો આજે આપણે વર્કબુકનું જોઈશું. નીચેનું ગીત શિક્ષકની મદદથી અભિનય સાથે ગાઓ. નાનકડું એક પતંગિયું ભાઈ વેરી ગુડ, ફરર ફરર ઉડતું રે કાંઈ વેરી ગુડ, બારીમાંથી સરર આવ્યું વેરી ગુડ, ચક્કર ચારે તરફ લગાવ્યું વેરી ગુડ, ટેબલ ઉપર સરર બેઠું વેરી ગુડ, દફતર ઉપર સરર બેઠું વેરી ગુડ, મારા ખભે ટપુક દઈને વેરી ગુડ, બેઠું ડાયું ડમરું થઈને વેરી ગુડ. તો આ સરસ મજાનું ગીત રમેશ પારેખ એ લખ્યું છે. આમાં એક નાનકડું પતંગિયું છે જે બારીમાંથી ફરર કરતું ઉડતું આવ્યું છે અને તે ચારે બાજુ ચક્કર લગાવી રહી છે. તે ટેબલ ઉપર બેસે છે, દફતર ઉપર બેસે છે, ખભા ઉપર બેસે છે અને ડાયું ડમરું થઈને બેસે છે. તો એના શબ્દાર્થ જોઈશું. નાનકડું એટલે કે સ્મોલ, પતંગિયું એટલે બટરફ્લાય, ઉડતું એટલે ફ્લાઇંગ, બારીમાંથી ફ્રોમ the window, આવ્યું એટલે કમ, ચક્કર લગાવ્યું એટલે ટૂક અ રાઉન્ડ, બેઠું સેટ, દફતર અ સ્કૂલ બેગ, ખભો શોલ્ડર, ડાયું ડમરું વાઇઝ. ક્વેશ્ચન 2 છે, ગીતના આધારે નીચેના પ્રશ્નોના મૌખિક ઉત્તર આપો. Answer the following question orally based on the song. Question 1, એક નાનકડું પતંગિયું કેવી રીતે આવ્યું? તો નાનકડું પતંગિયું કેવી રીતે આવ્યું? ફરર ઉડતું આવ્યું.
પતંગિયું, ક્વેશ્ચન 2, પતંગિયું ક્યાંથી આવ્યું? તો પતંગિયું બારીમાંથી આવ્યું. પતંગિયાએ ચારે તરફ શું કર્યું? પતંગિયાએ ચારે તરફ ચક્કર લગાવ્યું. પતંગિયું ક્યાં બેઠું છે? પતંગિયું ટેબલ ઉપર બેઠું, દફતર ઉપર બેઠું, ખભા ઉપર બેઠું. પતંગિયું ખભા ઉપર કેવી રીતે બેઠું છે? પતંગિયું ખભા ઉપર ટપુક દઈને બેઠું. પ્રશ્ન 3, ચિત્રોમાં રંગ પૂરો. તો આ બંને ચિત્રોમાં તમારે મનપસંદ રંગ પૂરવા, બટરફ્લાય અને ફ્લાવર્સ. Thank you.